નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G-one News. એક નજર કરીએ આજના ટોપ ટેન સમાચારો પર. દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણે કારકિર્દીનું છઠ્ઠું બજેટ લોકસભામાં રજૂ કર્યું હતું. બજેટમાં તમારા અને મારા સૌના માટે રાહતની વાત એ છે કે વચગાળાના બજેટમાં ટેક્સમાં કોઈ વધારો કરવામાં નથી આવ્યો. બજેટમાં મહિલાઓ, યુવાનો, ખેડૂતો અને ગરીબો માટે ખાસ યોજનાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નિર્મલા સીતારમણે રજૂ કરેલા બજેટમાં દેશના અગિયાર પોઈન્ટ આઠ કરોડ ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો લાભ આપવાની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને રાજી કરવા પાછળનો સરકારનો હેતુ આપણે બધા સમજી શકીએ એમ છે. દેશના રક્ષણ માટે સરકારે છ પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. કલ્પના કરો કે બે ચાર વર્ષ માટે પાડોશી દેશો સાથે ભાઈચારો રાખવામાં આવે તો બંને દેશોમાંથી ગરીબીનો સફાયો થઈ જાય. બજેટમાં મહિલા ઉદ્યોગ સાહસિકને પ્રોત્સાહન આપવા માટે મોટી રકમ ફાળવવામાં આવી છે. સરકારે મહિલા ઉદ્યોગકારો માટે ત્રીસ કરોડ સુધીની મુદ્રા લોનની જાહેરાત કરી છે. સંસદમાં રજૂ કરવામાં આવેલા બજેટમાં ઇલેક્ટ્રિક વ્હીકલ્સને પ્રોત્સાહન મળે તે પ્રકારની યોજનાઓ જાહેર કરવામાં આવી હતી, જેમાં ઈ બસોની સુવિધા અને ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશનને વધારવાના નિર્ણયો લેવાયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બજેટને નિર્માણલક્ષી ગણાવ્યું છે. ભલે બજેટ વચગાળાનું હોય, પણ એમાં દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રેલવે માટે ખાસ યોજનાઓની જાહેરાત કરાઈ છે. બજેટની ગરમી વચ્ચે દેશમાં ઠંડી વધવાના સમાચાર આવી રહ્યા છે. દેશના ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને કાશ્મીરમાં હિમવર્ષા થઈ છે. આગામી બે દિવસ સુધી ત્રણેય રાજ્યોના પહાડી વિસ્તારોમાં વરસાદની આગાહી છે. લગભગ એકાદ અઠવાડિયા પછી એની અસર gujaratમાં દેખાશે અને અહીં ઠંડી વધશે. કાશીની જ્ઞાનવ્યાપી મસ્જિદમાં આવેલા વ્યાસજીના ભોયરામાં હિન્દુઓએ ગઈકાલે રાત્રે પૂજન અર્ચન કર્યું હતું. વારાણસીની ડિસ્ટ્રિક્ટ કોર્ટના આદેશ પછી જ્ઞાનવાપી પરિસરના વ્યાસજીના ભોયરામાં પૂજા કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી મોદીની ટીકા કરવાની પનિશમેન્ટ માલદીવને બજેટમાં પણ મળી છે. આજે રજૂ કરાયેલા બજેટમાં માલદીવને ગયા વર્ષની સરખામણીમાં એકસો એકોતેર કરોડ રૂપિયા ઓછા ફાળવવામાં આવ્યા છે. રિઝર્વ બેન્કે પેટીએમ સામે કડક કાર્યવાહી કરી છે. પેટીએમે પેમેન્ટ્સ બેંક લિમિટેડની કેટલીક સર્વિસ બંધ કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં પેટીએમ ફાસ્ટેગ પણ સામેલ છે. ફાસ્ટેગ એક ઇલેક્ટ્રોનિક ટોલ કલેક્શન સિસ્ટમ છે. જો ફાસ્ટેગ ન હોય તો બમણો ટોલ ટેક્સ સુધીનો ચાર્જ ચૂકવવો પડી શકે છે. ત્યારે એવો સવાલ થઈ રહ્યો છે કે પેટીએમ ફાસ્ટેગનું ઓગણત્રીસ ફેબ્રુઆરી બાદ શું થશે? જો કે કંપની એને માટે કામે લાગી છે અને ફાસ્ટેગ માટે કોઈ મોટી જાહેરાત કરે તેવી સંભાવના છે. દર્શક મિત્રો, આ હતા ટોપ ટેન સમાચારો. આપ જોતા રહો G-one News, જોડે ભારતને. નમસ્કાર.